નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત, આપની સાથે હું છું રાકેશ પંડ્યા.
ગામ nani kharsoli, તાલુકો kadana, જિલ્લો mahisagar. ખેડૂત વણકર હરીશભાઈ ધુળાભાઈ. આવા આવા પાંચ ખેતરની અંદર ડાંગર વાળેલી પલળી અને ખતમ થઈ ચૂકી છે. શું કરવાનું? કુદરત આગળ હર કોઈ લાચાર છે. અમે સૌ ભલામણ તો કરીશું, સરકારશ્રીના માધ્યમથી ખેડૂત મિત્રોને કંઈક વળતર મળે એવી આશા અપેક્ષા સાથે જય હિન્દ, વંદે માતરમ.
ની મળે ને તો વાંધો નહીં, પણ અંબાલાલ ને ના પોકો ગાડી એકલી એકલી ઘરે.
સો ટકાની વાત છે. અંબાલાલ કાકાને પણ આપણે વિનંતી કરીશું, પરંતુ હાલ આપણી ડાંગર ખૂબ મોટી સંખ્યામાં બગડી ગઈ છે.